નમસ્કાર દોસ્તો, આજે નવીનભાઈની દૂધીની વાડીએ ફરી મુલાકાત લેવા આવ્યા છીએ. પહેલાં નવીનભાઈ એમનો પરિચય આપશે. બોલો નવીનભાઈ.
નમસ્તે નમસ્તે ખેડૂત મિત્રો, આ દૂધીનો મોડવો તમે જુઓ અને કરો એવી મારી આશા છે.
નવીનભાઈ, દૂધીનું બિયારણ કયું છે?
માઇકો
માઇકો માહી ગોલ્ડ
ગોલ્ડ 8 8.
R 8.
હા,
ઓકે. અને વાવેતર કયા ટાઈમે કર્યું હતું આનું?
વાવેતર છઠ્ઠા મહિનામાં કરેલું. હા, સાતમા મહિનામાં.
સાતમા મહિનામાં,
ના ના ના, એક મિનિટ એક મિનિટ, પાંચમા મહિનામાં.
પાંચમા મહિનો અને આઠમો, 3 મહિનાનું સમય થયો હે ને?
હા, 3, હા, 3 મહિના.
અત્યારે આ કયો વારો લીધો દૂધીનો તમે?
આ ચોથી વખત તોડાય છે.
ચોથી વખત. અને કેટલા વીઘાનું વાવેતર છે?
2 વીઘાનું.
2 વીઘાનું વાવેતર. મિત્રો, નવીનભાઈ દર વર્ષે દૂધીની જ ખેતી કરે છે અને એમને સારી એવી સફળતા મળે છે. ગયા વર્ષે આપણે દૂધીનો એમનો પાક વિશે બતાવ્યું હતું, એમાં મોડવો એમનો આપણો વિડીયો ઉતાર્યા પછી વાવાઝોડામાં પડી ગયો હતો અને ખૂબ મોટું નુકસાન થયું હતું. તો અત્યારે એમને માંડવો ગયા વર્ષે કરતાં આ સાલ સારામાં સારો માંડવાનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવ્યું છે એ બહુ સરસ બનાવ્યું છે અને ઊંચાઈ પણ હાઇટમાં વધારે લીધી છે અને સારો એવો મોડવો બનાવ્યો છે. તો એમને ગયા વર્ષ કરતાં સારું એવું પરિણામ મળ્યું છે. તો તમે જોઈ શકો છો આ દૂધીનું એમનું વાવેતર. નવીનભાઈ, ખાતરોમાં શું શું આપ્યું એમાં?
ખાતરમાં ઓગણી ઓગણી આવે છે, પછી સલ્ફેટ આવે છે, યુરિયા થોડું થોડુંક નોર્મલ, અને બીજું ઓર્ગેનિક
બરાબર.
એવું છે.
અને અત્યારે ડ્રીપમાં પાણી આપો છો કે પછી ખાલી વરસાદનું જ?
પાણી ખાતર ચડાવવા માટે આલવું પડે, નહીંતર તો વરસાદ છે એટલે વાંધો નહીં.
ખાતર માટે એટલું ડ્રીપનો ઉપયોગ કરો છો એમ ને?
હા હા હા, વરસાદ છે એટલે બહુ વાંધો ના આવે એવું છે.
બરાબર બરાબર. હવે અને કાળજી, સૌથી વધારે કાળજી શું લેવી પડે છે આમાં?
વધારેમાં કાળજીમાં મોડવો ના પડવો જોઈએ, એ જ કાળજી.
બીજું રોગ જીવાત વિશે કંઈ?
ના, કોઈ નહીં, જંગલી જાત.
બરાબર. અને બીજું કંઈ ભૂંડ રોજ એવું કંઈ નુકસાન?
ના, એ કરંટ ચાલુ એટલે કોઈ પ્રોબ્લેમ નહીં આવતો.
ઝટકા મશીન, બરાબર.
હા,
અને વારો કેટલા દિવસે તોડો છો તમે?
દર ઓતરે દિવસે, ત્રીજે દિવસે.
દર ત્રીજા દિવસે. ઉત્પાદન
ઉત્પાદન 40 મણ 50 મણ નીકળે છે.
40 મણ 50 મણ. અને એનો ભાવ અત્યારે બજાર ભાવ કેટલો હોય છે?
બજાર ભાવ અત્યારે છે 25 રૂપિયા કિલો છે,
25 રૂપિયા કિલો.
22થી 25 ચાલે છે.
તો આશરે કેટલા કિલોનું તમારે એક વારાનું ઉત્પાદન આવતું હશે?
ગણતરી મારવા જાય તો 25 કિલો, અરે 25 રૂપિયા ભાવ પકડીને ચાલો, 22થી 25નો ભાવ પકડીને ચાલો, એટલે ગણતરી મારવા જાય તો 5 ચોક 20, 8-10 હજારનું.
8-10 હજારનો વારો પડે દર ત્રીજા દિવસે.
5 હજાર, 8 હજારની આજુબાજુનો આવે.
તો બીજા પાક ઉપર કરતાં તો દૂધીનું વાવેતર કરવું સારું ને,
હા, દૂધીનું વાવેતર તો સારામાં સારું.
કારણ કે દર ત્રીજા દિવસે 2 વીઘાની અંદરથી 10,000ની આસપાસનું ઉત્પાદન આપણને મળે.
હા હા,
અને મજૂરી ખર્ચ જોવા જઈએ તો બહુ ઓછો હશે ને, ઝીરો જ કહેવાય ને, કારણ કે દૂધી તોડવામાં શું ઊભા ઊભા તોડવાની, એક માણસ તો એક વારો તોડી પાડે ને.
0 0 0 0 0 જ કહેવાય. એક માણસ તોડી લે. હા,
તો શાકભાજી જે વેલાવાળા શાકભાજી પાકો છે એમાં બીજા બધા પાક કરતાં દૂધીનું ઉત્પાદનમાં અને કાળજીનો અને જે દવાનો ખર્ચ છે એ બહુ ઓછો આવે.
બહુ ઓછો, બહુ ઓછો. બોલો બોલો શેઠ. હા, જમી રહ્યા. Complete complete.
મિત્રો, નવીનભાઈએ દૂધીનું વાવેતર 7 બાય 7ના અંતરે કરેલું છે, એટલે બે બાજુ ટ્રેક્ટરથી આંતરખેડ કરવામાં સરળતા પડે છે. એટલે એક બાજુ ડ્રીપનું લાઈનો લગાવેલી છે, એટલે એક સાઈડે ટ્રેક્ટરથી આંતરખેડ દર વખતે અંદર કરવામાં આવે છે. મંડપની લગભગ ઊંચાઈ જોવા જઈએ તો 6 ફૂટની આસપાસ છે, એટલે અંદર મિની ટ્રેક્ટર આસાનીથી ફરી શકે છે.
વાત કરી
માણસો પણ આસાનીથી જે કામ કરવાનું હોય તો ઊભા ઊભા કરી શકાય છે.
તો ઓર્ડર તે આપેલો ને કહેતો હતો.
તે માટે સરસ એવું મંડપનું આયોજન એમણે કરેલું છે અને ગયા વર્ષ કરતાં એમણે સારામાં સારું આ વખતે ઉત્પાદન પણ મળી રહેશે અને સારું એવું કામ કરેલું છે. તો દૂધી તમે જોઈ શકો છો. અને મિત્રો, એમાં સારામાં સારું એમનું જજમેન્ટ છે કે દૂધી દર વર્ષે એમનો વાવેતરનો મુખ્ય પાક દૂધી જ છે. તો તમે જુઓ, દર વર્ષે તેઓ દૂધી કરે છે. અને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરી લેજો અને જે કંઈ જોવાનું આવે, શીખવાનું આવે તો સારું એવું લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અન્ય મિત્રોને શેર કરજો. હવે દૂધી તોડવાનું હમણાં જ ચાલુ કર્યું ને
હા, દૂધી તોડવાનું ચાલે છે. આ પ્રોડક્ટનું આવો બહાર જુઓ.
મિત્રો, જરા બહારથી એમનું કાળજી રાખવાની પદ્ધતિ જરા બતાવીએ કે એમની ખેતી કરવાની પદ્ધતિ કેવી સરસ છે. બહારથી આવી રીતે જે નેટ ચોફેર આવી નેટ મારેલી છે, જેના કારણે બહારની જે જીવાત છે, જે બીજા જંગલી પ્રાણીઓ જે નુકસાન કરતા હોય, પવન ના આવે, પેસ્ટ કંટ્રોલ નેટ કહેવાય આને, કે જે જીવાત, ઝીણી જીવાત જે 3 ફૂટથી નીચેના ભાગમાં ઉડીને ખેતરની અંદર આવતી હોય અને પાકને નુકસાન કરતી હોય એ જીવાતો અંદર આવતી નથી.
પવન ના આવે વચ્ચે.
એના કારણે દવાની કાળજી રાખવાનો ખર્ચ એકદમ ઝીરો આવી જાય છે અને બહારના જે પ્રાણીઓ ભૂંડ હોય, રોજ હોય એવું આવું જોઈને આવતા નથી અંદર. તમે જોઈ શકો છો આવો માંડવો એમણે દર વર્ષે કરે છે અને ખૂબ સારી એવી સફળતા મેળવે છે. તો એમનાથી પ્રેરણા લઈ અને કોઈને દૂધી કરવાની ઈચ્છા હોય તો આવી રીતે ખેતી કરી શકો છો અને સારી એવી કમાણી મેળવી શકો છો. તો ધન્યવાદ મિત્રો વિડીયો જોવા બદલ, અને આમાંથી કંઈક પ્રેરણા મેળવી અને કોઈ સફળતા મેળવી શકો એવી આશા સાથે જય હિન્દ, જય ભારત. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.